lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વિડીયો જોઈએ છે જેમાં કંઈક આપણે જીવનમાં જાણવા જેવી વાતોનો વિચાર કરીએ, જેને સમજીએ, જેને વાર્તા રૂપે સમજીએ. આજની દુનિયામાં દરેક માણસ એવા વિચાર કરે કે દુનિયા મારી રીતથી ચાલે, હું જેમ કહું તેમ ચાલવું જોઈએ, હું કહું તેમ થવું જોઈએ, મને મારું મનગમતું પરિણામ હંમેશા મળવું જોઈએ. ઘણીવાર શક્ય છે, ઘણીવાર શક્ય નથી. માનવી ઘણી બધી વાર આ વસ્તુઓનો વિચાર કરે છે, અમલ કરવા જાય પાછો પડે છે અને પછી એના મનમાં જે ગુસ્સો આવે છે, જે પરિસ્થિતિનો બદલાવ જોઈને નારાજગી મેળવે છે, એનાથી જીવનમાં ઘણા બધા સંબંધો બગડે છે, ઘણા બધા કામો બગડે છે અને પોતાના જીવનમાં જે સફળતાનો રસ્તો છે ને તે બંધ થતો દેખાય છે. તો માનવીએ દુનિયાને બદલવા કરતાં જો પોતાની જાતને બદલવાનો પ્રયત્ન કરે તો વધુ સારા પરિણામ માનવી મેળવી શકે છે. હવે આ બધી બાબતો છે ને આપણે વાતો કરવામાં સરળ લાગે, પણ જીવનમાં આપણે એને અમલમાં મૂકવા જઈએ ત્યારે પાછા પડીએ ને પાછા પડીએ તો આપણે હારીને હટી જઈએ છીએ. એવું કરવું જોઈએ? ના, એવું ન કરાય. કારણ કે જો આપણે બદલાવ જોઈએ છે, આપણે આપણી મરજી મુજબનો બદલાવ જોઈએ છે અને મરજી મુજબનો પણ સારો બદલાવ જો આપણે ઈચ્છીએ તો આપણે એને લાવી શકીએ. પણ એના માટે આપણે શું કરવું પડે? એના માટે પહેલાં આપણે આપણી જાતને બદલવી પડે, તો જ આપણે એમાંથી કંઈક મેળવી શકીએ ને. તો આજે છે ને આ વાતને સમજવા હું તમને એક બહુ સરસ મજાની વાર્તા કહું, જે આજના જમાનામાં, આજના કળિયુગના જમાનામાં બહુ જરૂરી છે. અને આજે મેં જોયું છે, એનું ઓબ્ઝર્વેશન મારા મનમાં બહુ સરસ રીતે હું કરું છું. હું કોઈ પણ ઘરે જાઉં ને, કોઈ પણ ઘરે જાઉં ત્યાં સાસુને વહુ હોય ને એની વચ્ચેનો તાલમેલ હું હંમેશા સારી રીતે જોઉં, એની પર વિચાર કરું, એની પરથી ઘરની પરિસ્થિતિનો ખ્યાલ તરત જ આવી જાય.
તમે 10 મિનિટ બેસો ને 10 મિનિટમાં સાસુ વહુ વચ્ચેનો વ્યવહાર જોઈએ ને તો તમને ખબર પડી જાય કે આ ઘરમાં કેટલી રાહત છે, શાંતિ છે, ઝઘડો છે, તકલીફ છે, શું છે. વહુ પોતાની રીતથી ઘર ચલાવવા માંગતી હોય, સાસુ પોતાની રીતથી ચલાવવા માંગતી હોય, અને આ બેનો તાલમેલ આવે નહીં, મેળ બેસે નહીં. મારી પાસે ઘણા કિસ્સાઓ આવે છે એવા. સાસુ આવે કે સાહેબ વહુ કંઈ માની જાય એવા ઉપાય બતાવો, વહુ આવે કે ભાઈ સાસુ માની જાય, વહુ આવે ત્યારે વહુની સાથે એની મા જરૂર આવે છે. મારી દીકરીને મારી સાસુ બહુ પજવે છે, સાહેબ કંઈ એવા ઉપાય આપો કે જેનાથી આ બધું શાંત થઈ જાય. પણ નથી સાસુ બદલાવા તૈયાર કે નથી વહુ બદલાવા તૈયાર, તો એનું પરિણામ કેવી રીતે લાવી શકાય? જ્યોતિષમાં એવા ઉપાય હોય કે ભાઈ થોડી ઘણી રાહત મળે, શાંતિ થાય, ઘરમાં થોડો કંકાસ ઓછો થાય, chandra પ્રબળ કરીએ તો મનમાં શાંતિ રહે, બીજા ઝઘડાઓ ન થાય એની કાળજી રાખીએ, એ બધી વસ્તુઓ કરી શકાય, પણ કાયમ માટે ન કરાય ને. કાયમ માટે આનું સારું પરિણામ લાવવું છે તો તમારી જાતને બદલો. અને છે ને આપણે જરાક ધ્યાનથી સમજીએ, એનો એક બહુ સરસ વાર્તા કહું. એક દીકરી પરણીને સાસરે આવી, સાસરે આવી તો સસરા તો પહેલેથી જ સ્વર્ગે સીધાવી ગયેલા, બરાબર? એટલે સાસુ હતી. હવે સાસુનું ધ્યાન રાખવાનું કોને ભાગે આવ્યું? નવી પરણીએ આવેલી વહુ માથે, કે ભાઈ તારે સાસુનું ધ્યાન રાખવાનું છે. હવે જે દીકરી પરણીને આવેલી તેને કોઈ કટકટ કરે તો ગમે નહીં, અને સાસુ હતી થોડી કટકટ કરવાવાળી. ઘરના લોકો હોય ને તે આપણા નાના નાના કામોમાં ચોકસાઈ રાખવાની વાત કરે, એ લોકોને આપણું કામ ન ગમે તો એ ટકોર કરે, સલાહ આપે. અમારા ઘરમાં પણ હતું એવું. મારા ઘરમાં બી મારા મધર મારી મિસિસને કે એને સલાહ આપતા કે ભાઈ આમ નહીં આ કરો. આજે વહુઓ છે તો વહુઓને મારી મિસિસ સલાહ આપે, આમ નહીં આમ કરો, થાય છે. હવે આવી સાસુની સતત ટોકટોકથી પેલી વહુ બહુ થોડા સમયમાં કંટાળી ગઈ, અને કંટાળીને એક દિવસ એને એની સાસુને કીધું કે મમ્મી હું તો થોડા દિવસ પિયર રહેવા જાઉં. સાસુને બી ખ્યાલ હતો. સાસુ કે આ જા તું થોડા દિવસ રહી આવ, મન તારું શાંત થઈ જશે. એમ કરીને સાસુએ રજા આપી. હવે પેલી અહીંયા સાસરામાં સવાર સાંજ સાસુની ટકોરથી કંટાળેલી વહુ પિયર જવા નીકળી. પિયર પહોંચીને બેઠીને એનું મોઢું જોઈને એની માને ખ્યાલ આવી ગયો કે ભાઈ ત્યાં શું થયું હશે ને આનું મોઢું કેમ આજે આ રીતનું છે. તો માએ પૂછ્યું દીકરીને કે બેટા શું થયું? તો કે તું જવા દે વાત, એમ કે સવારથી સાંજ સુધી ટક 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 કરે છે ને, એમ કંટાળી ગયેલી છે. કંટાળી તો એવી ગયેલી છું કે મારું મન એવું કહે છે કે ભાઈ સાસુને હું પતાવી દઉં.
એટલે એક જાતની કટકટ પૂરી થાય, એમ કે રોજે રોજ સવાર બપોર સાંજ જે માથું ખાય છે ને એમાંથી છુટકારો મેળવવાનો. માને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ એકદમ જ એ થઈને કંટાળીને આવી છે. તેને બેસાડી પાણી વાણી પીવડાવ્યું, શાંત કરીને પછી વાત કરી કે તારી વાત બરાબર છે, જો સાસુને પતાવી દઈએ ને તો તારી કટકટ પતી જાય, પણ ચાલું કંઈ આપણે કરીએ ને પકડાઈ દઈએ ને ખૂનનો ગુનો લાગે તો તારી તો આખી જિંદગી જેલમાં ચાલી જાય, તો એવું તો નહીં જ કરાય આપણાથી. તો કે પછી દીકરી કે તો મારે કરવું શું? ગુસ્સે થઈ ગઈ ને કે ભાઈ હું હવે નથી જવાની, મારે નથી રહેવું આ ઘરમાં. માએ થોડુંક વિચાર્યું ને પછી એને સાંજે બેસાડીને વાત કરી કે તું બેસ, મેં એક બહુ સરસ વિચાર કર્યો છે, એમાંથી તારી સાસુનો કાંટો બી નીકળી જશે અને તારી ટકટક બી બંધ થઈ જશે. તો દીકરી ખુશ, તું મને જલ્દી બતાવ શું કરું? તો માએ કીધું કે જો હું તને છે ને એક દવા આપું છું, એ દવા તારે રોજ તારી સાસુના ખાવાનામાં 2-3 ટીપા નાખી ને એને ખવડાવવાનું, બરાબર? હું તને ધીમું ઝેર આપું છું, ધીરે ધીરે આ ઝેર તારી સાસુને આપણે ખવડાવતા જઈએ અને થોડા સમયમાં તારું કામ થઈ જાય. પણ તારે આ સમય દરમિયાન તારી સાસુ સાથે સંબંધ સુધારવો પડે, એની કીધેલી વાત માનવી પડે, તું એનું કયું માને છે, એનું માન જાળવે છે, એનો અનુભવ તારે એને કરાવવો જોઈએ, તો આ બધી વાત શક્ય થાય ને 6-7 મહિનામાં તારું નિકાલ આવી જાય. 6-7 મહિનામાં તો તારી સાસુ સ્વર્ગે સીધાવે ને તારી કાયમી કટકટ મટી જાય. પણ જો આમાં કમી નહીં આવી જોઈએ, કેમ કે કમી આવશે તો કોઈને પણ શક પડશે કે આ લોકો કંઈ ખોટું કરે છે. તો તારે હંમેશા એનું સેવા કરવાની, એનું કીધેલું માનવાનું, સમજણ નહીં પડે તો એને પૂછવાનું અને એના ઘર પ્રમાણે તારે વર્તન સુધારવાનું. દીકરી કહે કે પણ 6 મહિનામાં પાક્કું? માં કે 110% ભાઈ, હું તને દવા જેવી આપું છું કે 110% તારી સાસુ 6 મહિનામાં નિકાલ થઈ જાય. દીકરી તો ખુશ થઈ ગઈ એકદમ. 2-4 દિવસમાં જ માને કે તું દવા લાવ, હું ચાલી સાસરે. માએ દવા આપી, દવા લઈને દીકરી સાસરે આવી ગઈ. આવીને આખું વર્તન બદલાઈ ગયું. જે સાસુ એને નહોતી ગમતી તે ગમવા માંડી, એની ટકટક એને સારી લાગવા માંડી, જે કંઈ સલાહ આપી એને અનુરૂપ એને કામ કરવા માંડ્યું. સાસુ પણ ખુશ થઈ ગઈ. 6 મહિના આ રીતે ચાલ્યું ને 6 મહિનામાં સાસુને એવું લાગ્યું કે ભાઈ આ દીકરી તો કેટલી ડાહી છે ને કેટલી સરસ છે ને પેલીને બી એનું વર્તન સુધારવાથી સાસુનો વ્યવહાર ગમવા માંડ્યો, એ થઈ ગયો. બંને એક મા દીકરીની જેમ એ ઘરમાં રહેતા થઈ ગયા, બધું સરસ થઈ ગયું.
હવે રોજ પેલી માએ આપેલી દવા જે સાસુને પીવડાવતી હતી એને એવું થયું કે હવે આ દવા મારે બંધ કરવી જોઈએ, કારણ કે સાસુ તો હવે સુધરી ગઈ છે, મને મહત્ત્વ આપે છે, મારું માન રાખે છે, મને બધું જ આપવાની વાત કરે છે અને મને તો હવે અહીંયા કોઈ તકલીફ છે જ નહીં, સાસુની નથી ટકટક કે નથી એની કોઈ હેરાનગતિ કે નથી કોઈ બીજી બાબતમાં મને કોઈ પ્રોબ્લેમ આવ્યો, તો હવે મારે આને શા માટે દવા આપવી જોઈએ? એના કરતાં તો આ જીવે તો સારું, પાછળની જિંદગીમાં રાહત રહી. આવો વિચાર કરીને એક દિવસ એને પિયર જવાનું નક્કી કર્યું ને પિયર જઈને એની માને પેલી જે વધેલી દવા હતી તે પાછી આપી કે મમ્મી કે કેમ આવું થયું ભાઈ, તું પાછી લાવી? તો કે ના ના, મારે આ દવા નથી આપવી, મારે તો હવે સાસુને જીવાડવી છે ભાઈ. કેમ? તો કે એનું વર્તન સુધરી ગયું, બધું થઈ ગયું ને ફાઇન થઈ ગયું, હવે કંઈ એ નથી એમ કે હું ને એ બે મળી સમજીને રહીએ છે, તારા કરતાં મને એનો લગાવ વધી ગયો. મા વિચાર કરે કે ભાઈ મારી દવા કામ કરી ગઈ. તો દીકરી સુધરી, વહુ સુધરી, તો સાસુ સુધરી ગઈ. અને આ જે આખી જે હકીકત જાણીને માએ દીકરીને રાતે બેસાડીને કીધું કે બેટા, અમે તને કોઈ દવા નથી આપી, આ તને આપેલું તે ગંગાજલ હતું અને તે બે બે ટીપા તારી સાસુને પીવડાવ્યું અને તે તારી જાતને સુધારી, તારું વર્તન સુધાર્યું, તારું સુધરેલું વર્તન જોઈને તારી સાસુએ તારી સાથેની ટકટક ઓછી કરી, એનું જે ટોણા મારવાનું હતું તે બંધ કર્યું ને તે એને અનુરૂપ વર્તન કરતાં કરતાં એ ઘરમાં તું સેટ થઈ ગઈ. તારી સાસુને, તારા પતિને, એ ઘરને અનુરૂપ તું જીવન જીવવા માંડી, ચોક્કસ તને સારું પરિણામ પ્રાપ્ત થયું. તો મિત્રો, જ્યારે આપણે બદલાઈએ ત્યારે દુનિયા બદલાય. આની પર ધ્યાન આપવાનું છે. હું એવું નથી કે તો બધા જ ઘરોમાં આ શક્ય છે, પણ જ્યાં શક્ય છે ત્યાં આ સુધારો લાવો. હા, ખોટું છે તો ખોટું છે, એનો સામનો કરો, હકીકત છે તો તેને અપનાવો, સારા વિચારો છે તો એને જીવનમાં જોડો. પણ જો પોતાની જાતનો બદલાવ આપણે લાવી શકીએ તો દુનિયાને આપણે જાતે બદલી શકીએ. તો આની પર પૂરતું ધ્યાન આપવું બહુ જરૂરી છે. આજે આપણે છે ને કોઈ પણ એક જગ્યા પર જઈએ ને ત્યાં એક કે બે વ્યક્તિ જો ખોટું વર્તન કરતા હશે ને તો બધા ડિસ્ટર્બ થશે, પણ એ લોકો જો બીજાની સાથે સામેલ થઈને એક શિસ્ત ભરેલું વર્તન પોતાના જીવનમાં જોડે અને સ્થાન અને સમય પ્રમાણે જો એના જીવનમાં ઉમેરે તો ચોક્કસ એને સારું પરિણામ પ્રાપ્ત થાય.
પણ આપણે એને તૈયારી સાથે જીવનમાં જોડતા જ નથી, તો તકલીફ અહીંયા આવે છે. તો આ બાબતને બહુ મહત્ત્વની રીતે સમજવાની છે, જીવનમાં જોડવાની છે અને પોતાના જીવનને સુધારીને આગળ ચાલવાનું છે. તો મિત્રો, આજે આ એક નાનકડી વાર્તાથી આપણે એક વાત સમજવાની છે કે આપણે આપણી જાતને બદલીએ તો દુનિયાને બદલી શકીએ છીએ, બરાબર? તો મિત્રો, આજની વાર્તા ગમી તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.